ઉપલેટા નગરપાલિકા સંચાલિત તમામ શાળાઓના બાળકોનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશો કાર્યક્રમ યોજવામાં આવ્યો તારીખ છવ્વીસ જૂના દિવસે તમામ રાજ્યમાં માનનીય પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરવા દરેક શાળાઓમાં નાના બાળકોને ઉત્સાહ વધારવા અને રાજ્યમાં શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમો યોજવામાં આવ્યા જે ભાગરૂપે આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ પ્રાથમિક શાળાના બાળકો સહિત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન ઉપલેટા સરદાર વલ્લભભાઈ

એનો બાળકોનો બાળકોનો પ્રવેશ આપણે આપેલો છે તો આ તકે અમારા કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડેલિયા નગરપાલિકાના માનનીય પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ તમામ સદસ્ય શ્રીઓ સીઓ બેન શ્રી નીલાબેન અને અમારા સમિતિના શિક્ષકો દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો જે કાર્યક્રમમાં અમે આજે બાળ નાના બાળકો જે છે એને ધોરણ એક છે ને બાળવાટિકા જે છે તો એ બાળકોને પ્રવેશ આપેલો છે આશરે બાળકોને પ્રવેશ આપેલો છે અને બાળકોને આવનારી ચિત્રો દ્વારા અને બાળકોને પ્રવેશ આપી અને એના બાળકોનો ઉત્સાહ વધારેલો છે ત્યારબાદ આજે અમારી સમિતિની સ્કૂલો જે છે એમાં જેમના નંબર આવેલા હોય રાજ્ય કક્ષાએ જિલ્લા કક્ષાએ એ બાળકોને પ્રોત્સાહિત કરેલા છે ત્યારબાદ જે અભ્યાસ કરી રહ્યા છે એમાં ધોરણ છ સાત અને આઠ આ ત્રણ ધોરણના બાળકોને જે નંબર આવેલા છે પ્રથમ નંબરે એ બાળકોનો સન્માન કરેલો છે તો આજે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી એનું એક આગવી સપનું હતું જે વર્ષોથી આ જે જયારે મુખ્યમંત્રી હતા ત્યારથી આ એનો પાયો નાખેલો જે છે અને આજે ગુજરાતમાં અત્યારના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ અને એમની ટીમ દ્વારા આજે પુરા રાજ્યમાં બાળકોને તમામ સ્કૂલોમાં પ્રવેશ કરવામાં આવેલો છે તો એમાં માનો કે મંત્રીશ્રીઓ મુખ્યમંત્રીશ્રીઓ સચિવો ઉપસચિવો અધિકારીઓ અધિકારીઓ તમામ આ લોકો અધિકારીઓમાં ભાગ લઈ અને બાળકોને ઉત્સવ જો માહોલ કરી ઉત્સાહ વધારે છે અને નવા ભારતનું નવું છે એને માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે તો આ બધા તમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો આવેલા છે રિપોર્ટર ઇમરાન સર ઉપલેટા